ભારતનું રૂરલ લેન્ડસ્કેપ પહેલા કરતા ક્યાંય વધારે બદલાઈ રહ્યું છે. દેશની ચોસઠ ટકા વસ્તીનું રહેઠાણ રૂરલ ઇન્ડિયા દેશની જીડીપીમાં મુખ્ય ફાળો આપનાર છે, જે એકલું એની પચાસ ટકા ખપત ચલાવે છે. રૂરલ ડિમાન્ડને જોર આપનાર વિવિધ પરિબળોથી ઘડાયેલું રૂરલ ઇન્ડિયા આજે ચમકી રહ્યું છે. ચડિયાતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સામાજિક આર્થિક સુવિધાઓની સુલભતા અને ઝડપી ડિજિટલાઇઝેશન, સરકારની સાનુકૂળ નીતિઓ સાથે રૂરલ ઇકોનોમી મજબૂત વૃદ્ધિના માર્ગ પર છે. તો તમે એક રોકાણકાર તરીકે રૂરલ ઇન્ડિયાની વિપુલ સંભાવનાઓનો લાભ કઈ રીતે મેળવી શકો? પ્રસ્તુત છે I C I C I Prudential Rural Opportunities Fund, તમારું પ્રવેશ દ્વાર નવી તકો દ્વારા સંચાલિત પ્રગતિમાં ભાગ લેવા માટે. આ સ્કીમ રૂરલ અને અલાઇડ થીમ ધ્યાનમાં રાખનાર કંપનીઓની ઇક્વિટી અને ઇક્વિટી સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરે છે, લોંગ ટર્મ વેલ્થ ક્રિએશન માટે તકો પૂરી પાડવાના ઉદ્દેશ્ય સાથે. એક થીમેટિક સ્કીમ તરીકે તે નિફ્ટી રૂરલ ઇન્ડેક્સનો ભાગ બનતી કંપનીઓમાં રોકાણ કરે છે, જે ઉદ્દેશ્ય રાખે છે નિફ્ટી ફાઈવ હંડ્રેડની એ સ્ટોક્સનું પરફોર્મન્સ ટ્રેક કરવું જે રૂરલ થીમને રિપ્રેઝેન્ટ કરે છે અને જેમાં ફ્લેક્સિબિલિટી છે રૂરલ થીમમાંના સેક્ટર્સ વચ્ચે એલોકેશન બદલવાની, જેથી આ ઇન્વેસ્ટર્સ માટે એક સ્માર્ટ ચોઇસ બને છે. તો રાહ ન જુઓ, રૂરલ રિવોલ્યુશનનો ભાગ બનો અને ભારતની પ્રગતિ સાથે આગળ વધો I C I C I Prudential Rural Opportunities Fund સાથે. મ્યુચ્યુઅલ ફંડ્સ રોકાણ બજાર જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો ધ્યાનથી વાંચો.